માળવાળી મેલડીમાના પરચાની વાત સાંભળી તમારા પગ નીચેથી જમીન ખસી જશે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું યોગેશ મહારાજ. આજે આપણે જાણીએ કે સતુ ભુવાજીની માળવાળી મેલડીના પરચાની વાત. માળવાળી મેલડીના પરચા અને ચર્ચાની વાત તો દેશ વિદેશમાં થાય છે, પણ મિત્રો જ્યારે એમના મુખ્ય પરચા આપણે સાંભળીએ ત્યારે બે મિનિટ માટે આપણને પણ વિચાર આવે કે આ અસંભવ કાર્યને જો સંભવ બનાવે તો સતુ ભુવાજીની માળવાળી મેલડી જ બનાવે. સતુ ભુવાજીએ ધૂણતા ધૂણતા એવું કીધું હતું કે જેને દુનિયાના ડોક્ટર ના પાડતા હોય, દુનિયાનું મશીન ફેલ જઈ જતું હોય, દુનિયાનું વિજ્ઞાન પણ ના પાડતું હોય, એકવાર કોરડા ધામ ધક્કો ખાજો અને કોરડાવાળી ઉપર વિશ્વાસ રાખજો. તો મિત્રો એવા જ આજે આપણે પરચાની વાત કરવાની છે. આ મુખ્ય એવા કયા પરચા છે જે પરચા આપણે ગમે ત્યારે સાંભળીએ ત્યારે આપણને પોર પોર લોહી ચડે કે કાળા કળિયુગમાં જો કોઈ જાગતી જ્યોત હોય તો ખાલી અને ખાલી માં મેલડી છે. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં, પણ ભુવાજી નિમિત્ત બનીને એવા શુભ કાર્ય કરે છે. તો આપણે જાણીએ કે સૌપ્રથમ તો સતુ ભુવાજીએ ધૂણતા ધૂણતા એવી વાત કરેલી કે આ સભાના અંદર જો કોઈને એક દીકરાની ખોડ હોય અને ડોક્ટરે ના પાડી હોય ત્યારે સભા વચ્ચે એમને એક બહેનને એવો પડકાર ફેંક્યો હતો કે દુનિયાના મશીન ભલે ના પાડતા હોય પણ આટલા વાગે ને આટલા સમયે જો બે દીકરાનો જન્મ થાય તો જ માનવું કે આ માળવાળી મેલડી આપ્યો છે. મિત્રો આ બહુ અદ્ભુત વાત કહેવાય. માળીના પરચાની વાત આપણે સાંભળીએ તો આપણને પણ વિચાર આવે કે મા તો જગતજનની છે. બીજા નંબરના અંદર આપણે વાત કરીએ તો સતુ ભુવાજીએ ધૂણતા ધૂણતા સભા વચ્ચે એવી વાત કરેલી કે માળવાળી દીકરો તો આપશે પણ એ દીકરાના ડાબા પગે જો ત્રિશૂળનું નિશાન હોય અને અમુક સમય આપ્યો તો જો આટલા સમયે આવે તો જ માનવાનું કે માળવાળી મેલડીએ દીકરો આપ્યો, ને તો કોક ડાકેણે આપ્યો એવું માનજો. મિત્રો સભા વચ્ચે આવા શબ્દો બોલવા એ અદ્ભુત કહેવાય. મેલડી માતાના પરચા તો તમે સાંભળ્યા જ હશે. બીજી એક પરચાની વાત કરીએ. આગળ આપણે જાણીએ કે ત્રીજા નંબરના જો પરચાની વાત કરીએ તો આ પરચો પણ કહી શકીએ અને એક જાતનો ચમત્કાર પણ કહી શકીએ છીએ એક કુવાસી દીકરી જ્યારે મંડળમાં રડતી હતી ત્યારે સતુ ભુવાજીએ એને ધૂણતા ધૂણતા કીધું કે આજે હું માં મેલડી તારો ભાઈ થઈને બેસું છું. જે દિવસે તારા લગ્ન કરવાનો સમય આવે, જે દિવસે તારું કરિયાવર થાય, એ દિવસે માળવાળી મેલડી ગામ ટોરડા તરફથી અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આવશે. મિત્રો, એ દીકરીના એટલા પુણ્ય હતા, એના એટલા જાગ્રત કર્મ હતા, એ કર્માધીન માં મેલડીએ એને ખોળે બેસાડી. માં મેલડીએ એના જીવનના અંદર ઉતરીને રસ લીધો અને એનું જીવન પરિવર્તન કરી દીધું. જો આવા ચમત્કાર આપણા જોડે પણ થતા જ હોય છે, પણ આપણે એ ચમત્કાર નરી આંખે નથી જોઈ શકતા. આપણા પાછળ જો ચાર ગુંડા પડ્યા હોય અને સામે દસ ફૂટની દિવાલ હોય અને એ દિવસે જો તમે અચાનકથી એ દસ ફૂટની દિવાલ કૂદી જાઓ ત્યારે સમજવું કે માતાજીની આશીર્વાદ કે કોઈ દેવી શક્તિ મારા સાથે હાજરા હજુર છે. એ જ દસ ફૂટની દિવાલ તમે બીજા દિવસે નહીં કૂદી શકો. મિત્રો, આપણા જીવનના અંદર પણ કેટલાય એવા parcha થતા હોય છે, પણ આપણા અમુક એવા કર્મ હોય છે કે કર્મ આધીન આપણે પરચાને આપણે આંખે જોઈ નથી શકતા. જો એવા parcha જોવા હોય તો આપણે સત્કર્મ કરવા પડશે, સારાની સંગત રાખવી પડશે. સવાર સાંજ જો અગરબત્તી દીવાબત્તી નહીં કરી હશે તો ચાલશે, પણ જો કોઈને નડીએ ના એ પણ મોટામાં મોટી સાધના છે. કોઈ પાંચ માણસ જો સત્કર્મ કરતા હોય તો એમના જોડે સાથે રહીને એમને આપણે ભાગીદાર બનવાનું, સત્કર્મમાં નિમિત્ત બનવાનું. જો સત્કર્મ બંધાશે તો જ આપણું પુણ્યનું ભાતું ભરાશે. જેવી રીતે પાપનો ઘડો ભરાય એવી રીતે જો પાંચ આંગળીનું પુણ્ય રાખ્યું હોય તો મા મેલડીના આશીર્વાદ અવશ્ય મળે છે. તો હવે કેટલાક લોકો એવું કહેશે કે સતુ બુવાજી parcha નથી આપતા, પણ મિત્રો હું તમને જણાવી દઉં કે parcha માતાજીના હોય છે, ભુવાજીના નહીં. ભુવાજી તો ખાલી નિમિત્ત માત્ર છે, પણ નિમિત્ત માત્ર હોવા છતાં પણ જો કોઈ સારું કાર્ય કરે છે તો એમના આપણે ગુણ ક્યારે ના ભૂલવા જોઈએ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.